ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધે જય માતાજી, જય મા મંગલ. અટાણા મામાની ઘરેથી આપણે એ આવ્યા, ફ્રેશ થઈને બહાર આવ્યા હતા. વરસાદે બાકાજીથી બોલાવી દીધી છે, તમે જોઈ શકો છો. જોવો, મામાની ઘરે જતા પણ કાંઈ હેતુ સાંજે બહુ મોડું થઈ ગયું, તેમાં કઈ લેવાનું નહીં મામાનું ઘર નહીં. પાછો હમણાં જાય તો પાછો લઈ. મામાની ઘરે જતો પણ ઘરને તમને બતાડો નહીં, પણ હવે પાછા બે ત્રણ દિવસ પછી જાય એટલે પાછો બતાડે. અત્યારે આપણે ભોલાભાઈ આવી ગયા છે. ભોલાભાઈ, તમારું શું કહેવાનું છે?
કઈ કહેવાનું ના, વરસાદ એકરી બાકાજી કે બોલાવે.
જો જોઈ શકો છો, આ બાજુ તો નદી આવી, તમને બતાડું. આપણે આવવાની તૈયારી થઈ ગઈ, ફૂલમ ફૂલ તમને બતાડું. વરસાદે બાકા જીકી બોલાવી દીધી. જોવો, હજી તો મામાની ઘરેથી આવીને ફ્રેશ થઈને બહાર નીકળ્યા હતા, બાકા જીકી બોલી ગઈ વરસાદને. અને ભાઈ બંને બધા આવી ગયા છે, તમને બતાડું. આ મંદિરમાં લાગે છે, જોઈએ તો જોઈએ આપણે ક્યાં છે એ. તો આ મંદિરમાં લાગે છે, તમને બતાડું. દેખાતા નથી હજી. હલો છે એ આપણા ભાઈ બહેનો કે બે, આ બે સુરત છે. તમને બતાડું. જો મહેશભાઈ, શું કહેવા માંગો છો તમે? ક્યાં છે ભાઈ મહેશભાઈ? શું છે તમે
કોઈ બાજુ નથી ભાઈ, અમે એકદમ ભોળા માણસ છીએ, બાજી કરે.
આવી ગયા છે કોઈ ભાઈ. દીપકભાઈ ક્યાં કરતા?
એ તો
કેમ અટાણ સુધી તમે
અમે વાગ્યા હતા બહુ.
કેટલા વાગ્યા સુધી?
બાર સાડા બાર વાગે.
છે આ ભાઈ એના ભાઈ છે મહેશભાઈ.
ભાઈ આપણે કેમેરો આપી દો છે અને આપણે બ્લોગ ઉતારવા આપી દો છે. નિલેશભાઈ તો ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાના ઘટને ફ્રેશ થઈ ગયા છે. ને આપણા શું કહેવાય, આપણા દોસ્તાર આવી ગયા છે મિત્રો, જયદીપભાઈ છે ને એ જયદીપભાઈ આવી ગયા છે ને બે બેહ્યા છે, તમે બેહવા બેસી ગયા છે. મિત્રો આ વરસાદ આવ્યો હતો, એટલો બધો આવ્યો હતો મિત્રો વરસાદ, તે થોડોક નદી એટલી બધી નથી આવી, પણ તમને બતાવું મિત્રો, તમને મસ્ત મજા નદી આવી હતી, થોડી ઘણી આવી હતી, તમને બતાવું જોવો આખી નદી મિત્રો. અમારા ગામની આવી નદી છે મિત્રો, તમારા ગામની કેવી નદી છે કમેન્ટ કરી નાખી જલ્દી આપણા વિડીયોની અંદર. ને મિત્રો આપણું જો મંદિર જે બનવાની તૈયારી નથી થોડી ઘણું, આપણે ઓલા નિલેશભાઈ બતાવેલું છે અમને મંદિર મિત્રો, તમે બતાવું આખું મંદિર બતાવું ઠેઠ લગી અને કેવું મંદિર લાગે છે મિત્રો કમેન્ટ કરી નાખજો આપણા બ્લોક ની અંદર. અહીંથી તો દેખાતો હશે આવી રીતના મંદિર છે. સો મિત્રો આવી રીતના આપણે મંદિર છે છે આવી રીતના બનાવ્યું છે મિત્રો. તમને આખું મંદિર થાય ને એ તમને મને બતાવશું, આખા બ્લોક ની અંદર આવશે મિત્રો. આખું નવું મંદિર કેટલે રીતે બની ગયું, કલર કર્યો, શું કર્યું, એ બધું તમને આ બ્લોક ની અંદર બધું મળવા મળશે. નિલેશભાઈ ચેનલ ને સબસ્ક્રાઇબ ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ન હોય સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો ને આ બ્લોગ આ વીડિયો શેર શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો આવી રીતના મંદિર બનાવ્યું છે.
સો નિલેશભાઈ ની જોઈ પાસે બેઠા છે, જો તમને બતાવું, આ બધું બેઠા છે નિલેશભાઈ ને ઈ. ને મિત્રો આપણે નિલેશભાઈ ને બ્લોક આપશું, એને ઉતારવા થોડો ઘણો એને ઉતારવા કહેશું ને આપણો દોસ્તાર આવી ગયો છે મિત્રો, તમને બતાવી દો. જો એ તાર ગાડી લઈને આવી ગયો છે. શું કામ છે આપણે પૂછશું આગળ, પણ નિલેશભાઈને આપણે બ્લોક આપી દઈએ આપણે હવે એને ઉતારવા થોડો ઘણો.
વિડીયો બનાવ્યો તો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો. કારણ મામા ઘરે ગયા હતા, મોડું થઈ ગયું, કેમ કે એમાં એવું હતું કે જયભાઈ નો ફોન આવ્યો હતો. જયભાઈ આવ્યો હતા, પણ જયભાઈ ને મારો મામા છોકરો છે ને એ આવ્યા હતા, પણ એ પાછા હારે લઈને વી જાય કે કે હું એ બહારથી આવ્યા છું, તું આજનો દી રે. પણ એ ત્યાં ગયો તે મારો મામાનો છોકરો હતો એ પણ વી ગયા બહાર જવા ગયો, તાળો મારીને વહી ગયો. પછી પાછો જયભાઈ નો ફોન આવ્યો કે મને હું લઈ જાવ, મારે રોકાવું છે. હું પાછો લેવા ગયો, ખાવાનું હાથ આવે છે, ખાય પછી પાછા મળી ખાઈ લીધું છે અને ઘરે પહોંચી ગયા છીએ. આપણે ભણભાઈ લેવા ગયો તો તો ભણભાઈ આમાં બેઠા છે. આ અમારા ભાઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને એમાં એવું હતું, વિડીયોમાં આપણા પાર્થભાઈ બનાવ્યો છે, તમે જરી કોમેન્ટ કરી દેજો કેવો પાર્થભાઈ બનાવે છે. એની ચેનલ છે, તમે જાજો, પાર્થ બ્લોગ ચેનલ છે એની, હવે જોઈ લો. એ વિડીયો સારા સારા બનાવે આપી. અને અટાણે તો ખાઈને બધા તો મમ્મી બધા ખાવા બેઠા છે ને અમારા ભણભાઈ આવ્યા છે.
આજ ભાઈ જો ત્યાંથી લઈ આમ લેવા આવ્યા હતા નીલા મામા, એ કાલ તો ત્યાં રોકાવા જાય અને આજ હું આવ્યો છું અહીંયા રોકાવા, રાત રોકાવા. તે આ વિડીયો તમને ગમે ને, ભાઈબંધ એક ઉતાર્યો છે, એ મારો ભાઈ જ છે, ભાઈનો છોકરો, એ ઉતાર્યો છે. એ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા જાયજો.
અને આ આપણે નરેશભાઈ છે, જો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ કોમેન્ટ જરૂર કરજો.
હા, હાલો મિત્રો, મળીએ ભાઈબંધો પાસે. ભાઈબંધો પાસે આવી ગયા છે. હા, ભાઈબંધો બધા જાય છે. ભાઈ ક્યાં જાવ હવે તમારે બધાને?
અમે જાય છે એડિટિંગ કરવા વિડીયો ની.
હા ભાઈ, વિડીયો ને એડિટ કરવા જાય છે. આ આ ભાઈની ચેનલ છે, ઓલા ભાઈની, નિકોભાઈ. નિકોભાઈ, તમારે કેની ચેનલ, તમારું નામ શું છે?
સોલંકી પ્રિયાંશુ.
હું તમે કી માટે ભાઈ બનાવો છો વિડીયો?
હું હનુમાન દાદા ઉપર બનાવું છું વિડીયો.
તમે એની ચેનલમાં જાજો. તારું ભાઈ આઈડી નામ આપતો આખું.
સોલંકી પ્રિયાંશુ.
બધા ભાઈબંધો ભાઈ આવી ગયા છે, એ બધા આવી ગયા છે. તો ભાઈબંધ પાંચ ભાઈ કયું ની રાહ જોવરાવતા હતા, તો તમને ભાઈબંધો દેખાડું. તો પાંચ ભાઈ તમે ક્યાં હતા અટાણ સુધી રાહ જોવરાવ?
મિત્રો અર્જન્ટ મીટિંગમાં ગયા હતા મિત્રો, એ તમે સમજી જાવ, થોડુંક સમજી જાવ પડે એમ છે તમારા મિત્રો બધાને.
અને આ તો તમે જોઈ જ શકો છો મમ્મી.
અમને તો તમે જોયેલો જ છે, હમણાં ઘેરે આવ્યા હતા ઈ.
હા, ભૌતિકભાઈ આવી ગયા છે મિત્રો, જોઈ શકો.
મિત્રો, મારો ફોન ન ઉપાડવામાં આવ્યો આ નિલેશભાઈમાં.
એટલે પણ મિત્રો એવું નતું, પણ બ્લોગ ચાલુ હતો ને આ ભાઈનો ફોન ચાલુ હતો, પણ કઈ રીતે હું ઉપાડું?
મારો ફોન ન ઉપાડવામાં આવ્યો. નમ્ર વિનંતી છે કે તમે કોમેન્ટમાં એટલું કહેજો કે આ ફોન ઉપાડતો થઈ જાય.
ભાઈ છે આમ ઉપાડતા તો હોય, બ્લોગ બનાવતા હોય.
હા, સાચી વાત છે.
એક જ ફોન છે મારી પાસે, બે ફોન નથી, નકર તમે ઉપાડતા જ હોય. આ વિડીયો હવે અહીંયા સુધી ને હવે બાય બાય. સુધી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો આ વિડીયો કેવો બને છે. અને પાંચ ભાઈમાં વિડીયોમાં દરેક કોમેન્ટ કરી દેજો કેવો બને છે. અને બાય બાય, ટાટા.